સુરતમાં વિદ્યાર્થીઓને શાળાએ લઈ જવા અને લઈ આવવા માટે વાલીઓ દ્વારા રિક્ષા કે વાન બંધાવી દેવામાં આવતી હોય છે. જો કે આ રિક્ષા ચાલકો આરટીઓના નિયમોને ઘોળીને પી ગયા હોય તેવું જોવા મળે છે. સાથે જ નાના બાળકોના જીવને પણ જોખમમાં મૂકતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સુરતમાં વિદ્યાર્થીઓને શાળાએ લઈ જવા અને લઈ આવવા માટે વાલીઓ દ્વારા રિક્ષા કે વાન બાંધી દેવામાં આવે છે, જેમાં વરાછા મેઇન રોડ પર જતી રિક્ષામાં ઠાંસી ઠાંસીને બાળકોને ભરી દેવામાં આવ્યા હતા, જેથી અમુક બાળકો રિક્ષામાં ન સમાતા દફતરની જેમ બહાર લટકતા પણ જોવા મળ્યા હતા. ડ્રાઈવરની આસપાસ પણ બાળકોને બેસાડી દેવામાં આવ્યા હતા. આ સમગ્ર વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બાળકોને પશુઓની જેમ ભરીને રિક્ષામાં શાળાએ લઈ જવાતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોએ આરટીઓ અને પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. બેદરકાર તંત્રના કારણે કોઈ માસૂમનો જીવ જોખમાય ત્યારબાદ પગલાં લેશે કે કેમ તેવા અનેક સવાલો પણ ઉઠાવવામાં આવ્યા હતા. Bureau report, L K Star News, Surat.